હાલો તો અમારા બેનના ઘરે પહોંચી ગયા છે, તો જમવાનું તૈયાર છે. તો અહીંયા મારા બેનની ભાણકી ને મારા બેન ને જમવા બેસી ગયા છે.
અમારી બેનને બોલે તો જો એક સબસ્ક્રાઈબને આગ્રહ હતો ઘરે ચા પાણી પીવા, એની ચા પાણી પીવા આવ્યા છીએ. તો જો અહીં બેઠા છે બેનની બધા. તમારા બેનનો આગ્રહ હતો ચા પાણી.
દયા બેનની અમારા ઘરે ચા પાણી પીવા આવ્યા છે.
મિત્રો ચા પાણી પીને આવ્યા છીએ અગાસી ઉપર. તો અહીંયા બધા ફોટોશૂટ કરે છે.
આ અમારે અગાસી છે. તો આપણે બધા ગમે તે એન્જોય કરવા આવી
આ હાર્મોનિયમ છે અને આ સ્કેલ ચેન્જર હાર્મોનિયમ છે અને અમારો મહાશક્તિ શોરૂમ અમારો પોતાનો છે.
અરે એમ હું છે.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો અમે લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો divya તે હવે ઠેલો તૈયાર થઈ ગયો છે. divya તે જાય છે. હા, તૈયાર થઈ ગયો છે ઠેલો, તૈયાર થઈ ગયો. હવે
તૈયાર થઈ ગયા.
ક્યાં જવાનું છે લગ્ન?
જાય આજ પેલા પગી જાય તો સારું.
હા,
તો એમ કે ભાઈ તો ન ગોતા ગોતા જવાનું છે.
તો મિત્રો જવાનું છે લગ્નમાં આપણે રંગોળા. તો હજી પાલીતાણા જવાનું છે. તો ત્યાંથી જે ગિફ્ટ લેવાની છે. કઈ ગિફ્ટ લેવાની છે?
શોપીસની વસ્તુ ને સેન્ડવિચનું મશીન.
સેન્ડવિચનું મશીન.
હા,
તો ગિફ્ટમાં લેવાનું છે. તો ખૂબ મજા આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. ને આજે છે બેનના રાસ ગરબા, તો આજે પણ આપણે મોજ કરીશું. તો ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો જઈએ હવે.
ચાલો તો અમારા બેનના ઘરે પહોંચી ગયા છે, તો જમવાનું તૈયાર છે. ખાલી રોટલી બાકી છે, તો રોટલી બનાવી છે. મારી બેન બનાવે છે ને હું શેકું છું, ને બીજું બધું બનાવી નાખ્યું છે. ને નયન ને એ છે અંદર. માસા પડી ગયા. ચાલો તો જમવા બેસી ગયા છે. તો જમવામાં છે આ પાપડ ને રોટલી ને સલાડ ને શાક ને એવું બધું. તો અહીંયા મારા બેનની ભાણકી ને મારા બેન ને જમવા બેસી ગયા છે. અમારે અહીંયા જીજુ ને પિયુ ને ભોલું ને કેમ છે ભોલું?
સારું હો.
હે, મજા આવી ગઈ કે માસી આવ્યા પછી?
મજા આવી જાય ને.
તો હા, પહેલી વાર એમ કે ને.
માસી કેટલા દિવસે આવે તો મજા ન આવે. હા, પહેલી વાર આવ્યો.
હાલો તો અમે મારા બેનને ને બાજુમાં મકાન છે તે લોકોએ કીધું છે ચા પીવાનું, તો એમ કે હાલો જઈએ ચા પીવા. એને કેદુનો આગ્રહ હતો તે કે હાલો આપણે જઈએ છીએ ચા પીવા. આવ્યા છે ચા પીવા તમારા ઘર આજ છે ને.
હા,
તો આવડા બેન કેદુનો આગ્રહ હતો તેમ કે હાલો જઈએ.
કાજલ.
તો મિત્રો આવ્યા હતા મેં પાલીતાણામાં બેનને બોલે. તો જો એક સબસ્ક્રાઈબને આગ્રહ હતો ઘરે ચા પાણી પીવા, એની ચા પાણી પીવા આવ્યા છીએ. તો જો અહીં બેઠા છે બેનની બધા. તમારા બેનનો આગ્રહ હતો ચા પાણી.
દયા બેનની અમારા ઘરે ચા પાણી પીવા આવ્યા છે.
તો બેનનો આગ્રહ હતો તો ચા પાણી પીવા આવ્યા છીએ. અમારા બેનની છોકરીની દિવ્યાની બધા બેઠા છે. આ બધા આ અમારા બેનના ઘરે આવ્યા હતા. અમારા બધા હાડું બધા બેઠા છે.
આ મારા છોકરો જ થાય.
દાદા
તો હવે જવું છે અમારે અંદર આપણે પાલીતાણા માર્કેટમાં, તો ખરીદી કરવાની છે અહીંયા, ગિફ્ટ એવું લેવાનું છે દિવ્યાને એટલે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના લેજો. તો અમારે તો અહીંયા દાદા બેઠા છે. તો હું હાલે દાદા?
બરાબર પછી બંધ જવું તો પંજો બંધ જવું.
હે દાદા ખીજાણા તો અમારે દાદા ખીજાણા તો હવે.
હે
કીધા એટલે ફાટો બાંધી હવે.
હે
પંજો બાંધી દો એમ કે.
બંને બાંધી જવું, બંને બાંધી પછી.
હા બાંધો ના દાદા, હાલ છે હાલ છે હાલ છે.
હાલે હાલે.
તમારા દાદા કહે છે હું પંજુ બંધાવું. હાલ છે દાદા. તો કેમ છે તમારે? સારું છે ને?
હા.
તો દાદાની તો બધા બેઠા છે.
દાદા નો
તો સા પણ તો મિત્રો ચા પાણી પીને આવ્યા છે અગાશી ઉપર. તો અહીંયા બધા ફોટોશૂટ કરે છે. હા મારે subscriber છે જો અહીંયા,
નાની સબસ્ક્રાઇબર.
સસ્તા યુટ્યુબર
તો કેટલો અમાર પિયુ ને હરખ છે.
ફોટો શૂટિંગ કરે છે.
મજા આવી ગઈ ને પિયુ?
પછી આપણો વારો.
અમાર પિયુ ને મજા આવી ગઈ.
તો જો અહીંયા આપણે પાલીતાણા ડુંગરો દેખાય છે, શેત્રુંજી ડુંગરો છે ને, આવ્યા છે અગાશી ઉપર. તો આ છે પાલીતાણા આપણે. તો હવે જવું છે આપણે હવે નીચે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તમારો વિડીયો તો બનાવતા છો,
હેનો વિડીયો બનાવો,
ફોટો તો પાડતા છો વિડીયો અમારો ને પિયુ નો
હેનો ફોટો, જ્યાં બધાને જે ફોટા પાડવા છે જોવો છે,
રિદ્ધિ નો.
એકાદો ફોટો બની જાય. હાલો.
હા
ફોટા પાડવા જ પડશે.
હા, મારો રિદ્ધિ નો બેનો
હા.
તો મિત્રો આવ્યો છે અમારે હાટુના ઓફિસે. તો જો અહીંયા પાછળ મા શક્તિ મ્યુઝિકલ છે પાલીતાણા. તો
પેટી ને બધું.
વાજા પેટીનું બધું બનાવે છે મ્યુઝિકનું. તો હાલો તમને દેખાડું. અહીંયા અમારી બેન ઊભા છે. આ છે એમની ઓફિસ.
તો તમને આ પેટી ને એવું તો બધું બતાવો.
તો જો આ બધી અલગ અલગ બધી પેટીઓ છે. અમારે હાટું છે જો અહીંયા કાઢે છે, લાઇટમાં લાગે.
આવી જાય.
હવે હાટું વગાડે છે જોવો ક્યારે હમણાં.
હું જોઈ લઉં હમણાં, જો તો
હા વગાડે છે, તમે જોઈ છે.
તમને કરી દેવાનું. લે, આ તો પેલા તો અમે મહેનત કરી તમારા અમે મહેનત કરી કે તમારે એમાં જેવું ઇન્ટરેસ્ટ આવે તો આપણે બધા ગમે તે યુઝર કરવા આવી જાય.
આપણને ફાવે
તમને આવડતું તમે તો વગાડો,
આવડતું નહીં.
શીખો તો ખરા.
એમ નિશાન વગાડી આમ આપણને ન આવડતું.
તો અમારે બંને વગાડે છે પેટી.
બ્લેક છે, કાળો, તો ઈ ઓલું હશે સફેદ રણ.
એટલે તે બંધ કરી દેવાનું.
હા, છે ને એટલે તમે પહેરાવજો
અમારું આવે અમારા હાડલ વાળા આવ્યા છે. તો આ બધી સિસ્ટમ છે એ બધી વગાડવાની એવી. તો તમે બે શબ્દ કયો હવે કેવી રીતે બનાવો?
હાર્મોનિયમ, આ હાર્મોનિયમ છે અને આ સ્કેલની અંદર હાર્મોનિયમ છે અને અમારું મહાશક્તિ શોરૂમ અમારો પોતાનો છે અને અહીંયા બધા પ્રકારના હાર્મોનિયમ અવેલેબલ છે અને દરેક જાતના હાર્મોનિયમ અમારે ત્યાંથી મળી જાય છે.
અરે એમ હું પહેરાવી દઉં. ગમે ત્યાં જાય, ગમે ત્યાં જાય ને એટલે ભલે હું કપડા મારા પહેરીશ ને તારા ન્યા હું પહેરાવી.
તમને ગમે ત્યારે પાલીતાણાની અંદર એસટી બસ સ્ટેન્ડ સામે છે, સામી શોપિંગ સેન્ટર.
એ હા,
જે મિત્રોને જોવે તો એ આપણે અહીંયા પહોંચી જજો આપણે મહાશક્તિ મ્યુઝિક પાલીતાણા. તો કેવી રીતે બનાવે છે તમને આપણે દેખાડો. તો અહીંયા અમારા બેનનો ભાણિયો બનાવે છે. અહીંયા અમારા બેનનો ભાણિયો છે, કંઈક બનાવે. આ શું બનાવે છે?
સુર કટિંગ કરવું, સુરને અવાજમાં લાવવાનું મશીન છે.
તો આ છે મશીન, અહીંયા ચેક કરી પટ્ટીની. જો આ ચેક થઈ ગયું, આ મશીન ઉપર ચેક થાય છે. જો આ દાદાની બધા બનાવે છે જે. આ શું બનાવે?
સુરત છે બધા હાર્મોનિયમ અંદર જે સુર આવે છે ને બધા સુર.
તો જો અહીંયા દાદાની બધા બનાવે છે. ઓલા પણ પટ્ટીઓ કટિંગ થતી છે ને, આ પટ્ટીઓ કટિંગ થાય
આ કોલેજનું કામ છે સુરને, જે હાર્મોનિયમ અંદર સુર વાગે ને આ પટ્ટી કટિંગ કરવાનું મશીન.
તો બોલે.